સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિરે કાર્તિકી પૂનમના પાવન દિવસે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે અરવલ્લી જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિરે કાર્તિક સુદ પૂનમ એટલે કે કાર્તિકી પૂનમના પાવન દિવસે દેવ દિવાળીના પર્વ પર અને મહત્વ જોવા મળ્યું હતું દર વરસની જેમ આ વર્ષે પણ શામળાજી ખાતે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું કાર્તિકી પૂનમના દિવસે ભગવાન શામળિયા મહારાજને રંગબેરંગી વાઘા પહેરાવી સુવર્ણ અલંકારો અને સુવર્ણ મોરપીંછ મુગટથી અતિ સુંદર શણગાર કરવામાં આવ્યા હતા સુવર્ણ સુવર્ણસજજામાં ઝળહળતા શામળિયા મહારાજના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી પૂનમ પૂનમના દિવસે લાખો શ્રદ્ધાળુઓ ભગવાન શામળિયાના દર્શન માટે પહોંચતા હોય છે ભક્તો વહેલી સવારથી જ મંદિર પરિસરમાં ઉમટી પડ્યા હતા ધજા ચડાવી ભક્તિભાવથી ભગવાન શામળિયા મહારાજને પ્રાર્થના અર્પણ કરી હતી મારું નામ સુદાની રંજનબેન નીતિનભાઈ છે હું અહીંયા શામળાજીના દર્શને ધજા ચડાવવા આવી છું શામળાજીનો ખૂબ મોટો પ્રભાવ છે વિષ્ણવે વૈનમ વિષ્ણવે વૈનમ વિષ્ણવે નમે બોલવાથી તમે ભવસાગર તરી જાશો આજે મારા પપ્પા વીસ વર્ષ ત્યાં શામળાજી આવે છે અને ખૂબ ખૂબ પરિવાર ધન્ય થયો છે જય હો શામળાજી અને શામળાજીમાં દેવ દિવાળીનું પર્વ ખૂબ જ મોટી રીતે ઉજવાય છે આજે કાર્તક શુદ્ધ પૂનમ છે પૂનમનો મહાપર્વ હોય છે મહામેળો હોય છે સરસ મજાના ભગવાનના વાઘા છે મુંગટ સરસ ધાર્યો છે ધજાઓ સરસ મજાની ચડાવાય છે એક નહીં અનેક ગણી ધજા આજે ચડાવાય છે જય હો શામળાજી જય હો શામળાજી જય હો આવું મારું નામ છે સભાયા ભીમજીભાઈ નથાભાઈ અને શામળાજીના દર્શન કરવા બહુ વીસ વર્ષથી આવું અને જે શામળાજીનું જૂનું લોકેશન હતું એ મારો એક વિચાર હતો સુંદર હું ખોટું નહીં બોલું કારણ કે શામળાજીનું લોકેશન સરસ થાય એ મને પહેલેથી શ્રદ્ધા હતી એ શ્રદ્ધા નરેન્દ્ર મોદીએ પૂરી કરી અને ભૂમિપૂજન કર્યું તે રીતે હું એ જ આ હતો એટલે મારું સપનું એક ભગવાને થઈ હા આજે દેવદાડીઓ હજારો લોકો શામળાજીના દર્શન કરીને ધન્યતા હોય અને અમારે બાવનગરની ધજા ચાળવાનો એક સંકલ્પ હતો એ સંકલ્પ શામળાજીએ આજે પૂરો કર્યો અને શામળાજી બધાયનું ફોલો કરે એવી મારી સૌને શામળાજીને વિનંતી બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ શામળાજી